જૂનાગઢ લોકસભા બેઠક પર ત્રીજી વાર વિજેતા બની હેટ્રિક લગાવનાર ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાનું જાહેર મંચ પરથી આક્રમક નિવેદન સામે આવ્યું છે.
આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
આ વખતે લોકસભાની ચૂંટણીમાં તાલાલા વિધાનસભા બેઠક પર રાજેશ ચુડાસમાને માત્ર તેત્રીસ મતની જ લીડ મળી છે. તાલાલા વિધાનસભા બેઠકમાં ભાજપને ગત લોકસભા બે હજાર ઓગણીસમાં બાર હજાર અને વિધાનસભા બે હજાર બાવીસમાં બાવીસ હજારની લીડ મળી હતી. ત્યારે આભાર દર્શન કાર્યક્રમમાં સાંસદે આપેલા આ સ્ફોટક નિવેદનથી ખળભળાટ મચી ગયો છે. Rakesh Ahir, Divya Bhaskar, Gir Somnath.
Share and download કરો Divya Bhaskar app.